ગીર સોમનાથની શાળાઓમાં વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. ગીર સોમનાથની મોરાસા મુકામે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, જિલ્લા શિક્ષણ સમિતિ ગીર સોમનાથ અને બીઆરસી ભવન સુત્રાપાડા અને મોરાસા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે ગીર સોમનાથ જિલ્લાનું વર્ષ બે હજાર ચોવીસનું દસમું પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ માટેનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક તાલુકા દીઠ પાંચ પ્રાથમિક વિભાગની કૃતિઓ અને પાંચ માધ્યમિક વિભાગ કૃતિઓએ પ્રદર્શનમાં ભાગ લીધેલ હતો. આમ એકંદરે સમગ્ર પ્રદર્શનમાં કુલ અલગ અલગ પાંચ વિભાગોમાં થઈને પ્રાથમિક અને માધ્યમિક વિભાગની વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણને લગતી કુલ સાહીઠ કૃતિઓની રજૂઆત થઈ હતી. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેનારા બાળકોની સાથે તેમના માર્ગદર્શક શિક્ષકો તથા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં નિમંત્રણને માન આપીને જુદા જુદા વિભાગના અધિકારીઓ તેમજ રાજકીય અગ્ર અગ્રણીઓ, રાજકીય હોદ્દેદારો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં વાલીગણ અને લોકોની ઉપસ્થિતિ રહી હતી.
વિજ્ઞાન મેળો જે શિક્ષકગણ અને સરકાર તરફથી અમારા ગામને જે ફાળો ફાળે આવ્યો છે વિજ્ઞાન મેળો, એ અમને એક તો આનંદ થયો છે અને બીજા નંબરમાં અહીંયા વચ્ચે ગામ હાવ અંતરિયાળ ગામ છે, છતાં પણ અહીંયા જે વિજ્ઞાન મેળો રાખ્યો એ શિક્ષણગણ અને સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
છતાંય જોઈ લેજે, કાલે ઓલું નથી તો પછી બાકીની વાતો તો કરી લેશું, બરાબર? સારો બધાને સમદ્રષ્ટિ રાખીને વાલા દવલાની નીતિ ન કરે અને પક્ષનું પક્ષનું હા બસ બસ એ કામ રાખીને સારું કામ કરે એવો, હા બસ એ એ રીતનું વિચારીને જોઈ લ્યો, બરાબર? એમાં ક્યાંય લાગે તો એમાં મારે તો બહુ ખોટકો જ નથી મારા ભાઈ.
બીજા નંબરમાં આ જે વિજ્ઞાન મેળો છે આજે સોળ તારીખથી શરૂ થયો છે અને જે કૃતિઓ આખા ગીર સોમનાથ જિલ્લામાંથી લઈને જે આવ્યા છે, હર સ્કૂલમાંથી ચારે ચારે ચાર જિલ્લા તાલુકામાંથી, એ ખરેખર કૃતિઓ પણ અતિ અદ્ભુત છે.
તો હું તું હોત તો હું તને ફર્સ્ટ પ્રાયોરિટી આપી હતી, મારે બીજું કંઈ વિચારવાનું કાંઈ કાંઈ વાંધો નહીં, છતાંય જોઈ લેજો કે બધા ભેગા થઈને પછી બાકીની વાત તો અહીંયા જાહેર ઓફિસમાં કરી લઈશું, બરાબર?
અને આપણે જોઈએ ને તો એમ થાય કે કે અત્યારના જે બાળકો છે એમાં જે ઉત્સંગ એનો પોતાનો અને જે કૃતિ પ્રદર્શન કરવા માટેની જે એની ભાવના છે એ અમે ફરીને જોયું ને તો એમ થતું હતું કે કે ના ના અત્યારે આપણે આ જે આ આ આ અત્યારે આ ટાઈમે પણ એમ કે કે અત્યારે જે બાળકો જે આ સ્કૂલના ગીર સોમનાથ જિલ્લામાંથી જેટલી પણ કૃતિઓ આવી છે એ બધા બાળકોનો જે ઉત્સાહ અને જે એને પ્રોત્સાહનરૂપી જે કંઈ પણ અહીંયાથી બધાએ મળી અને શિક્ષકગણ બધા જે આ આગળ આગળ પાછળ જે માણસો છે એ ફેક્ટરી છે એમાંથી પણ જે કંઈ પણ છે એ પણ આ દસમું પ્રદર્શન છે આપણા જિલ્લામાં.
જિલ્લા સંકલન કઈ કાલ તો તારાળા આવ્યો, જિલ્લાની કઈ બોલ્યા?
તો આ દસમું પ્રદર્શન અમને જે મોરાસામાં મળ્યું છે એ અમે ખૂબ ખૂબ શિક્ષકગણનો અને સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કામે જિલ્લા કક્ષાના વિજ્ઞાન પ્રદર્શન આજે યોજવામાં આવ્યું હતું. આજે એની શુભ શરૂઆત છે, પહેલો દિવસ, અને બે દિવસ સુધી એ કૃતિઓ જે બાળકો લઈને આવ્યા છે આખા જિલ્લામાંથી, એ કૃતિઓને નિહાળવા માટે તાલુકા અને આજુબાજુના તાલુકાની શાળાના બાળકો પણ અહીંયા કૃતિઓ નિહાળવા માટે આવશે. અને જે બાળકોની અંદર જે શક્તિઓ પડી છે એ શક્તિઓને બહાર લઈ આવવાનું એક આ માધ્યમ છે. ગ્રામ્ય વિસ્તારના બાળકોની અંદર ભલે ઝૂંપડામાં રહેતા હોય, ગરીબ માણસનો બાળકો હોય, પણ એનામાં ઘણી બધી કાબલિયત છે અને શક્તિઓ પણ પડેલી છે, પણ એને બહાર લઈ આવવી જોઈએ. એટલે બહાર લઈ આવવાનું આ માધ્યમ છે અને બહાર લઈ આવવાનું માધ્યમની કામગીરી સરકાર મારફત અને શિક્ષણ વિભાગ મારફત છેક તાલુકા કક્ષાથી લઈ અને જિલ્લા કક્ષા અને રાજ્ય અને સેટ સેન્ટ્રલ સુધી પણ આ કૃતિઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામો અપાતા હોય છે, પ્રોત્સાહિત થતા હોય છે. ત્યારે બાળકોમાં રહેલી શક્તિઓને બહાર લઈ આવવાનું જ્યારે સમગ્ર શિક્ષક પરિવાર કરતો હોય અને સરકાર કરતી હોય, ત્યારે એના ભાગ તરીકે અમે પણ આજે આ કૃતિઓ નિહાળવા માટે અને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે આજે આ વિજ્ઞાન પ્રદર્શન હતું, એની અંદર અમે સૌ કોઈ આવેલા હતા આગેવાન, અને અમે કૃતિઓ પણ નિહાળી છે, બાળકોને સાથે વાર્તાલાપ પણ કર્યો છે, બાળકોને પ્રોત્સાહિત કર્યા છે અને કીધું છે ખૂબ કૃતિઓ પણ બહુ સારી છે.